નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટિયાથી ગઠામણ ગામને સાંકળતા માર્ગની બાજુમાં ડેરી ફાર્મ સાથે આંતરિક રસ્તો આવેલો છે. જો તેને આરસીસી બનાવવામાં આવે તો palanpur તરફ જવા માટે 10 સોસાયટીઓ અને 15થી વધુ ગામડાના લોકોને મોટી સુવિધા ઉપલબ્ધ થઈ શકે તેમ છે. palanpur અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટીએ પુલ બનતા ટ્રાફિકનું ભારણ ઘટી ગયું છે. સર્વિસ રોડ ઉપર બોગદામાંથી ગઠામણ તરફ સહેલાઈથી જઈ શકાય છે. દરમિયાન ગઠામણ તરફથી palanpur જવા માટે ડેરી ફાર્મ સામેનો આંતરિક રસ્તો રિપેર કરવામાં આવે તો હજુ પણ લોકોને સુવિધા મળી શકે તેમ છે. vav tharad જિલ્લામાં સપ્ટેમ્બરમાં ભારે વરસાદ થતાં અનેક ગામોને પૂરનો સામનો કરવાની ફરજ પડી હતી. જો કે વરસાદ બંધ થયા અને 2 માસ વીત્યા છતાં ભાટવર ગામથી ડેડાવા તરફ જતા રોડ પર પાણી ઓસર્યા નથી. પ્રથમ દિવસે જ બાળકો શાળાએ જવા ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. deesa તાલુકામાં શિયાળાના પ્રારંભે જ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. તાલુકાના માલગઢ, નાની આખોલ, રાણપુર સહિતના વિસ્તારોમાં 2 ઇંચ વરસાદ ખાબકતા ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને કરેલું બટાકાનું વાવેતર નિષ્ફળ ગયું છે. ખેતરમાં ભરાયેલા પાણીથી બિયારણ જમીનમાં જ સડી ગયું છે. વાવેતર નિષ્ફળ જતા ખેડૂતોને બેવડું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ડીસામાં ખાસ કરીને બટાકાની ખેતી કરતા ખેડૂતો માટે આ વરસાદ આફતરૂપ સાબિત થયો છે. ખેડૂતોએ મોંઘા ભાવે ખરીદેલું બટાકાનું બિયારણ ખેતરમાં ભરાયેલા પાણીને કારણે સડી જતા તે ઉગી શક્યું નથી, જેથી ખેડૂતોને વાવેતર ખર્ચ અને બિયારણનો મોટો ફટકો પડ્યો છે. banaskantha ના પ્રભારી મંત્રી કમલેશ પટેલ ગુરુવારે સાંજે અંબાજી પહોંચ્યા હતા. તેમણે બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું અને અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિમણૂક થયા બાદ કમલેશ પટેલને banaskantha ના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. તેઓ પેટલાદના ધારાસભ્ય છે અને નાણાં મંત્રાલય સહિત અનેક વિભાગો સાથે છે. અંબાજી ખાતે 7 નવેમ્બરના રોજ જીએમડીસી ગ્રાઉન્ડમાં બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે ગુજરાતના અનેક મંત્રીઓ અંબાજી પહોંચી રહ્યા છે અને કાર્યક્રમ સ્થળની વ્યવસ્થાનું નિરીક્ષણ કરી રહ્યા છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુના તિબેટિયન બજારમાં ધોળા દિવસે એક મહિલાની ચેન સ્નેચિંગની ઘટના બની છે. બાઇક પર આવેલા એક બદમાશે મહિલાના ગળામાંથી સોનાની ચેન ઝૂંટવી લીધી હતી અને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. માઉન્ટ આબુ દેશભરના પ્રવાસીઓ માટે એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. ખાસ કરીને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો અહીં આવે છે. આ ઘટનાને કારણે પ્રવાસીઓની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પાલનપુરના એરોમા સર્કલ વિસ્તૃતીકરણનો પ્રોજેક્ટ અંદાજિત 6 કરોડથી વધુના ખર્ચે હાથ ધરાયો હતો. 2 વર્ષ સુધી તેનું કામ ચાલ્યું. મુખ્ય સર્કલ હટાવી દેવાયું અને તમામ ચારેય દિશાઓમાં લેફ્ટ સાઇડ ડેડિકેટેડ લેન બનાવી ચારેય દિશાઓ પર આ બાબતના બોર્ડ લગાવાયા છે, જેના લીધે જે વાહનોને ડાબી બાજુ વળવાનું હોય છે તે એ જ લેનમાં રાખે છે અને એનાથી ફરક એ પડ્યો છે કે જે લાંબો જામ લાગતો હતો તેમાં હવે 30થી 40 ટકાનો ઘટાડો થયો છે. palanpur તાલુકાના મલાણા ગામના વૃદ્ધાનું 86 વર્ષે નિધન થયું હતું, જ્યાં પરિવારે તેમનું મૃતદેહનું બનાસ મેડિકલ કોલેજમાં દાન કર્યું હતું. મેડિકલ કોલેજના છાત્રોને અભ્યાસ માટે ઉપયોગી થઈ શકે તેવા તેમના આ નિર્ણયને સમાજના લોકોએ બિરદાવ્યો હતો. palanpur તાલુકાના મલાણા ગામે રહેતા લક્ષ્મણભાઈ ચૌહાણના માતા ચુનીબેન અમૃતલાલ ચૌહાણનું 86 વર્ષની ઉંમરે કુદરતી નિધન થયું હતું. તેમની ઈચ્છા હતી કે તેમનો મૃતદેહ મેડિકલ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ઉપયોગમાં આવે, તે માટે દેહનું દાન કરવામાં આવે. જે મુજબ પરિવારના સભ્યોએ palanpur બનાસ મેડિકલ કોલેજમાં દેહદાન કર્યું હતું. palanpur શહેરના જુદા જુદા ચાર માર્ગો અંદાજિત 5 કરોડના ખર્ચે નવા બનશે, જેમાં આરોગ્યધામ રોડ રૂપિયા 96 લાખના ખર્ચે, જામપુરા રોડ રૂપિયા 1.21 કરોડના ખર્ચે, જ્યારે ડેરી રોડ રૂપિયા 1.50 કરોડના ખર્ચે બનશે. આ ત્રણેય માર્ગ ડામરના બનશે, જ્યારે વરસાદથી વારંવાર તૂટતો રોકડિયા હનુમાન મંદિરથી સીએનજી પંપ સુધીનો માર્ગ રૂપિયા 1.22 કરોડના ખર્ચે આરસીસીનો બનાવવામાં આવનાર છે. પાલનપુરમાં 5 કરોડના ખર્ચે ચાર મુખ્ય માર્ગોનું નવીનીકરણ થશે, જેથી નાગરિકોને ખાડામુક્ત રસ્તાઓની સુવિધા મળશે. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રસ્તાઓની દયનીય સ્થિતિને લઈને રહીશો તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણમાં શ્રી પદ્મનાભ ભગવાનનો સપ્તરાત્રિ રેવડિયા મેળો ભક્તિમય માહોલમાં ચાલી રહ્યો છે. આ મેળામાં ભગવાનની ચાર જ્યોતના દર્શન કરવા માટે દેશ વિદેશથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. જ્યોતના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. આ મેળામાં ભગવાનની ચાર જ્યોતનું વિશેષ મહત્વ છે. આ જ્યોત પદ્મનાભ ભગવાન, ગણપતિ દાદા, હરદેવજી મહારાજ અને નકળંગ ભગવાનની છે. આ ચારેય જ્યોત મંદિર પરિસરમાંથી નીકળે છે અને તેના દર્શન કરવાથી ભક્તો ભાગ્યશાળી બને છે તેવી માન્યતા છે.